ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી વિસનગર સ્થિત સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આઠમા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ, પેરામેડિકલ, ટેકનિકલ અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપતી આ યુનિવર્સિટી સંસ્કાર, સેવા અને સહકારના મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. આ સમારોહમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા L and T L ampersand T energy ગ્રીનટેકના CEO અને મેનેજિંગ ડિરેક્ટર ડેરેક એમ શાહ પણ વિશેષ અતિથિ તરીકે હાજર રહ્યા હતા. પદવીદાન સમારોહ દરમિયાન શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસમાં યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક તથા પી એચ ડી કક્ષાએ અભ્યાસ પૂર્ણ કરનાર કુલ બાવીસો તેર વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત શ્રેષ્ઠ શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરનાર પાંત્રીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકોથી સન્માનિત કરાયા હતા, જ્યારે એકતાલીસ પી એચ ડી સ્કોલર્સને પણ પદવીઓ પ્રદાન કરવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટી દ્વારા પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવતા પંદરસો કિલોવોટ ક્ષમતાના સોલાર રૂફટોપ પાવર પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે રૂ. ચાર દશાંશ પાંચ કરોડના ખર્ચે સ્થાપિત આ પ્લાન્ટ સાથે યુનિવર્સિટી ગુજરાતની એકમાત્ર એવી સંસ્થા બની છે, જે આટલી વિશાળ ક્ષમતાની સ્વચ્છ અને હરિત ઉર્જા વ્યવસ્થા ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તેનું લોકાર્પણ કરાયું હતું. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને રમતગમતને પ્રોત્સાહન આપવા માટે આશરે રૂ. પચ્ચીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર ઇન્ટરનેશનલ કક્ષાના આધુનિક એસ પી you sports એરેનાનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું. આ સંકુલમાં અદ્યતન indoor sports centre, Olympic standard swimming pool, સુસજ્જ આઉટડોર મેદાનો અને ફ્લડલાઇટ સુવિધા સાથેનું ક્રિકેટ ગ્રાઉન્ડ સામેલ હશે.
દોઢ કલાક સુધી પણ શાંતિથી બેસી શકે છે. આપણો પીરિયડ એટલા માટે પિસ્તાલીસ મિનિટનો રાખ્યો છે, સાયન્ટિફિકલી છે કે પિસ્તાલીસ મિનિટ સુધી તમારું ધૈર્ય, તમારું ચિત્ત શાંતિથી એક એકાગ્રતાથી રહી શકે. પિસ્તાલીસ મિનિટ થાય ને એટલે પછી થોડું થોડું.
ડિગ્રી એવોર્ડીઝને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેમના માતા પિતાએ જે અમારી યુનિવર્સિટીની અંદર વિશ્વાસ મૂકી પોતાના દીકરા દીકરીઓને અહીંયા અભ્યાસક્રમ માટે મોકલ્યા છે, તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પદવીદાન સમારંભની અંદર મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પોતાની હાજરીથી સમગ્ર કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહ અને આશીર્વાદ પાઠવ્યા છે, તે બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્ય સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને એલ એન્ડ ટી કંપનીના એમડી સીઈઓ શ્રી ડેરેક એમ શાહને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમનો કિંમતી સમય આપી અને આ પદવીદાન સમારંભમાં અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા છે. આપ સૌ જાણો છો કે આજના યુગની અંદર જ્યારે વિશ્વમાં દરેક સેકન્ડે ટેકનોલોજી અને હેલ્થકેર સર્વિસીસની અંદર નવા સંશોધનો થઈ રહ્યા છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ કમિટેડ છે કે પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારું એજ્યુકેશન મળે, સારામાં સારું નોલેજ મળે અને એક્સપર્ટ ફેકલ્ટીઝ દ્વારા તેઓ ઇન્ટરનેશનલ કમ્યુનિટી સાથે કમ્પીટ કરી શકે તે માટેનું તેમનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે યુનિવર્સિટી કામ કરી રહી છે. આજે આ પદવીદાન સમારંભની સાથે સાથે પંદરસો કિલોવોટ સોલાર રૂફટોપનું લોકાર્પણ થયું છે, જે મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું છે. આ એ ગુજરાતની સૌથી મોટી કેપેસિટીનું રૂફટોપ સોલાર પ્રોજેક્ટ એ આપણી યુનિવર્સિટીમાં કાર્યાન્વિત થવાથી લગભગ દોઢ કરોડ રૂપિયાનું એનર્જી સેવિંગ થશે અને એના કારણે ગ્રીન કેમ્પસ તરીકે પણ યુનિવર્સિટી આગળ વધી શકશે. સાથે સાથે પચીસ કરોડ રૂપિયાના ખર્ચે ઇન્ટરનેશનલ લેવલનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે જ્યારે ગુજરાત એ કોમનવેલ્થ અને ભારત દેશે ઓલિમ્પિક માટે જ્યારે તૈયારી કરી રહ્યું છે, ત્યારે અમે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ ફેસિલિટી દ્વારા વિદ્યાર્થીઓને અને આવનારા સ્પોર્ટ્સમેનને આ કેમ્પસની અંદર પણ પોતાના ટ્રેનિંગ માટે, પોતાની પ્રેક્ટિસ માટે અને ગુજરાત સરકાર દ્વારા ક્યારે પણ કોઈ ગેમ્સનું એલોકેશન થાય એના માટેની તૈયારી કરી છે. એ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું કમિટમેન્ટ છે. હેલ્થકેરની અંદર પણ આજે ગુજરાત સરકારની પીપીપી મોડલની સૌપ્રથમ મેડિકલ કોલેજ કે જે ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત શરૂ થઈ હતી, તેના પ્રથમ બેચના વિદ્યાર્થીઓ પણ આજે પદવી ગ્રહણ સમારંભની અંદર પદવી ગ્રહણ કરેલી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન હતું કે દરેક જિલ્લાની અંદર એક મેડિકલ કોલેજ હોવી જોઈએ, જેનાથી વધુને વધુ ડૉક્ટરો ઉપલબ્ધ થાય અને રૂરલ લેવલ સુધી પણ હેલ્થકેર સર્વિસીસ વધારે સુદૃઢ બને. તેમના વિઝનને અને તેમના સ્વપ્નને આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ સાક્ષાત કર્યું છે અને ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજના એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ આજે પદવીદાન સમારંભની અંદર પદવી ગ્રહણ કરેલી છે. ચોક્કસપણે આ ડૉક્ટરો એ રૂરલ એરિયામાં જઈને પોતાની એક્સપર્ટીથી સારામાં સારી સારવાર આપી અને રૂરલ એરિયાની અંદર પણ હેલ્થકેર સર્વિસીસને વધુ મજબૂત બનાવશે. ગુજરાત એ ભારત દેશનું ગ્રોથ એન્જિન છે અને ભારત એ વિશ્વની અંદર વિકસિત રાષ્ટ્ર બનવા જઈ રહ્યું હોય ત્યારે એક એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પણ આ જવાબદારી સ્વીકારી પોતાના વિદ્યાર્થીઓ દ્વારા, ટેકનોક્રેટ્સ દ્વારા અને ટેકનોલોજીને વિદ્યાર્થીઓ સુધી લઈ જઈને વિદ્યાર્થીઓને ઇન્ટરનેશનલ કમ્યુનિટી સુધી પહોંચાડવાનું કામ કરી રહી છે.